ચાંદીના ભાવમાં આજે ફરી એકવાર મોટો કડાકો થયો છે. ચાંદીના ભાવમાં આજે 17,000 રૂપિયાનો ઘટાડો થયો છે. ચાંદીનો નવો ભાવ 2,65,000 પર પહોંચ્યો છે. સોનાના ભાવ પર 9,000 રૂપિયાનો ઘટાડો થયો છે. સોનાનો નવો ભાવ ઘટીને 1,39,000 પર પહોંચી ગયો છે. સોનું 6% અને ચાંદી 10% તૂટ્યું છે. આપ જુઓ, સતત સોના ચાંદીના ભાવ વધારા થઈ રહ્યા હતા અને બે દિવસથી જે સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ચાંદીનો ભાવ આજે પણ ઘટ્યો છે. સોનાનો નવો ભાવ ઘટીને 1,39,000 થયો છે, જ્યારે ચાંદીના ભાવમાં આજે ફરી એકવાર આ મોટો કડાકો જોવા મળ્યો છે. 2,65,000 ચાંદીનો ભાવ થયો છે. ચાંદીના ભાવમાં આજે 17,000નો ઘટાડો નોંધાયો છે. આપ જુઓ, સતત સોના ચાંદીના ભાવ થોડા સમયથી જે આસમાને પહોંચ્યા હતા, લોકોને સોના ચાંદી ખરીદવું એક સપનું સમાન લાગતું હતું, પરંતુ એક થોડા રાહતના સમાચાર ગઈકાલથી જે સામે આવ્યા છે. બે દિવસથી સોના ચાંદીના ભાવમાં જે સતત ઘટાડો થઈ રહ્યો છે અને લોકોને પણ એટલી રાહત મળી છે, કારણ કે લગ્નસરાની સિઝન ચાલી રહી છે અને સોનું કઈ રીતે ખરીદવું એ લોકો વિચાર કરી રહ્યા હતા, ત્યારે હવે સોના ચાંદીના ભાવ ઘટ્યા છે અને લોકોને પણ રાહત થઈ છે. તો આજે બજેટ પણ રજૂ થવાનું છે અને બજેટમાં પણ કેટલીક આશા અપેક્ષાઓ સેવવામાં આવી રહી છે, ત્યારે સતત આ સોના ચાંદીના ભાવમાં ઘટાડો અને લોકોની પણ આજ એક માંગ હતી કે સોના ચાંદીના ભાવમાં થોડો ઘટાડો થાય કે જેથી કરીને જનતાને થોડી રાહત મળે, કારણ કે સોના ચાંદીના ભાવ જે રીતે આસમાને પહોંચ્યા હતા અને લગ્નસરાની સિઝનમાં સોનું ખરીદવું એ લોકો માટે એક સપના જેવું બની ગયું હતું, ત્યારે હવે થોડી રાહત મળી છે.